દેશની રાજનીતિમાં વિરોધીઓ સાથે પેચ લડાવવામાં અને દિગ્ગજ નેતાઓના પતંગ કાપવામાં માહિર ભાજપ અધ્યક્ષ અમિત શાહે અમદાવાદમાં પતંગ ચગાવ્યા. અમિત શાહે સોલા વિસ્તારમાં ભાજપના કાર્યકરો સાથે ઉત્તરાયણ ઉજવી. સોલામાં અગાસી ઉપર અમિત શાહે પતંગ ચગાવવા આવ્યા ત્યારે ભાજપના કાર્યકરો અને આસપાસના લોકોએ તાળીઓના ગડગડાટ અને ચિચિયારીઓ સાથે તેમને વધાવી લીધા. તેમણે પ્રતિસ્પર્ધીનું પતંગ કાપતા ખુદ અમિત શાહ અને કાર્યકરો કાયપો છે ચિચિયારી પાડતા જોવા મળ્યા હતા. આમ તો અમિત શાહ રાજનીતિમાં અનેકના પતંગ કાપવામાં માહિર છે. આ પ્રસંગે અમદાવાદના મેયર ગૌતમ શાહ પણ હાજર હતા. અમિત શાહે ગુજરાતીઓને મકર સંક્રાંતિની શુભેચ્છા પાઠવી. તેમણે ચીકી અને તલસાંકળી ખાઈ મોં મીઠું કર્યું હતું. તો રાજનીતિમાં વિરોધીઓના પતંગ કાપવામાં માહિર એવા અમિત શાહ અમદાવાદમાં પતંગોત્સવ મનાવવા આવ્યા છે. તેમણે અમદાવાદમાં સોલા ખાતે અગાસી ઉપર ચડીને લોકો સાથે ઉત્તરાયણની મજા માણી. તો લોકોએ ચિચિયારો પાડીને અને તાલીઓ સાથે તેમને વધાવ્યા હતા. તો અમિત શાહ સાથે અમદાવાદના મેયર પણ હાજર હતા. તો તેમણે પતંગ ચગાવવાની મજા સાથે તલ સાંકડી ખાઈને મોં મીઠું કર્યું હતું. તો જ્યારે તેઓ અગાસી ઉપર આવ્યા ત્યારે આસપાસના લોકો અને ભાજપના કાર્યકરોએ ચિચિયારીઓ પાડી તેમને તાળીઓના ગણગડાટ સાથે વધાવ્યા હતા. તો જ્યારે તેમણે પતંગ ચગાવ્યો ને વિરોધીનો પતંગ કાપ્યો ત્યારે લોકોએ કાયપો છે ની બૂમો પાડીને ઉત્તરાયણની મજા માણી હતી. તસવીરમાં સાફ દેખાઈ રહ્યું છે કે ઉત્તરાયણની મજા લેતા અમિત શાહ અમદાવાદના સોલા વિસ્તારમાં તેમણે પતંગ ચગાવ્યા હતા. તો અમદાવાદના મેયર પણ તેમની સાથે ઉપસ્થિત હતા.